નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ માર્ચ બે હજાર પચીસની વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવમાં મને વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને સફેદ ડુંગળીની આવકો અત્યારે સ્ટેબલ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને લાલ ડુંગળીની જે ક્વોલિટીમાં મને વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર લાલ ડુંગળીની આવકો વધશે તો બજારમાં ઘટાડોની ચાલ આવે છે. આ ભાવથી હાલ કોઈ મોટી મંદી નથી, પણ એપ્રિલમાં આવકો કેવી થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સફેદની બજાર મહુવા અને ગોંડલમાં આવકો સ્ટેબલ છે અને આજે નિકાસના વેપારો તેમજ થોડી થોડી જે ડિમાન્ડ ચાલુ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. હોળી વહી ગઈ છે અને હોળી પછી સફેદની આવકો વધે તેવી પણ સંભાવનાઓ હતી, પણ અત્યારે આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે અને એપ્રિલમાં આવકો પીક ઉપર પહોંચે તેવી પણ સંભાવનાઓ છે અને આવકો ખૂબ જ મોટા પ્રમાણમાં વધવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.